જેતપુરના જૂનાગઢ-રાજકોટ હાઇવે પર હિટ એન્ડ રનની ઘટના જોવા મળી, ત્યારે ગણેશનગરમાં રહેતા યુવકો સાથે બની છે હિટ એન્ડ રનની ઘટના. તો મોટરસાયકલ પર સવાર ચાર યુવકોને કાર ચાલકે ઉડાડ્યા, ત્યારે બેદરકારીપૂર્વક કાર ચલાવી અકસ્માત સર્જ્યો. તો કુંદન જયસ્વાલ, અમિત જયસ્વાલ બન્યા છે અકસ્માતનો ભોગ. તો સોનુ જયસ્વાલ અને અંકિત જયસ્વાલ પણ અકસ્માતનો ભોગ બન્યા છે. ત્યારે તમામને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડાયા. તો વધુ સારવાર અર્થે junagdh ખાતે તેમને ખસેડવામાં આવ્યા. ત્યારે કાર ચાલક અકસ્માત સર્જીને કાર ચાલ લઈને થયો છે રફુચક્કર. તો jetpur સિટી પોલીસે વધુ તપાસ છે હાથ ધરી. તો મહત્વના સમાચાર જેતપુરથી કહી શકાય. જેતપુરમાં ગણેશનગરમાં હિટ એન્ડ રનની ઘટના બની, ત્યારે જેતપુરના જૂનાગઢ-રાજકોટ હાઇવે પર હિટ એન્ડ રનની ઘટના બની, ત્યારે ગણેશનગરમાં રહેતા યુવકો સાથે બની છે આ હિટ એન્ડ રનની ઘટના. ત્યારે મોટરસાયકલ પર સવાર ચાર યુવકોને કાર ચાલકે છે ઉડાડ્યા, ત્યારે બેદરકારીપૂર્વક કાર ચલાવી અકસ્માત સર્જ્યો. તો કુંદન જયસ્વાલ, અમિત જયસ્વાલ બન્યા છે અકસ્માતનો ભોગ. તો આ ઉપરાંત સોનુ જયસ્વાલ અને અંકિત જયસ્વાલ પણ અકસ્માતનો ભોગ બન્યા. ત્યારે તમામને સારવાર અર્થે સરકારી હોસ્પિટલ ખસેડાયા. ત્યારે વધુ સારવાર અર્થે junagdh ખાતે ખસેડવામાં આવ્યા. ત્યારે કાર ચાલક અકસ્માત સર્જીને કાર લઈને થયો છે રફુચક્કર. તો jetpur સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી.